મિત્રો, યુટ્યુબ ચેનલ સર્ચમાં નથી આવતી, કારણ કે તમારા સબસ્ક્રાઈબ પણ ઘણા છે, તમે વિડીયો પણ ઘણા બધા અપલોડ કર્યા છે, પણ યુટ્યુબમાં આપણે સર્ચ કરીએ તો આપણી યુટ્યુબ ચેનલ સર્ચમાં કેમ નથી આવતી? તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. એના વિશે આપણે સ્પેશિયલ આ વિડીયો લઈને આવ્યા છે. જે લોકોની ચેનલ સર્ચ કરીએ ઘણા બધા સબસ્ક્રાઈબ હોય છે, ઘણા બધા વિડીયો અપલોડ કરેલા હોય છે, પણ સર્ચમાં આપણી ચેનલ નથી આવતી, તો એના કયા કયા કારણોસર નથી આવતી, એના માટે આપણે કયું સેટિંગ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર આવી ગયો છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને યુટ્યુબ રિલેટેડ અન્ય કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના મિત્રો ખાસ વિડીયો બનાવેલા છે, તો તમે જઈને પણ ચેક કરી શકો છો. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા તમે જે પણ યુટ્યુબ ચેનલ બનાવી છે તો યુટ્યુબ ચેનલનું નામ એવી રીતે તમારે આપવાનું છે કે યુટ્યુબમાં જઈને તમારે સર્ચ કરવાનું છે. જો તમે જે પણ ચેનલનું નામ આપવા માગો છો એ ચેનલનું નામ તમારે સર્ચ કરવાનું છે કે કોઈ યુટ્યુબની અંદર ચેનલ બનાવેલી છે કે નહીં. જો એ જ ચેનલનું નામ મિત્રો મતલબ કોઈ ચેનલ બનાવેલી છે તો તમારે મિત્રો છે ને નામ રાખવાનું નથી, ફેરફાર કરવાનું છે, કારણ કે તમારી ચેનલ 100% સર્ચમાં આવશે, પણ ફર્સ્ટ નંબરમાં જે બીજા લોકોની ચેનલ છે એ જ આવશે. તમારી ફર્સ્ટ નંબરમાં ચેનલને લાવવા માટે તમારે એનાથી આગળ નીકળવું પડે છે. તો હવે કઈ રીતે અને એ નામ આપણે કઈ રીતે ચેન્જ કરવાનું છે, કઈ રીતે આપણે સર્ચ કરવાનું છે અને કઈ રીતે આપણે સેટિંગ કરવાનું છે, બધી માહિતી આપણે વિગતવાર તમને આપીએ. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણે યુટ્યુબમાં જવાનું છે અને યુટ્યુબમાં દાખલા તરીકે મેં જ્યારે ચેનલનું નામ આપ્યું ટેકનીકલ જય ગોગા, તમને ખ્યાલ જ છે કે યુટ્યુબની અંદર કોઈ પણ નામ હતું ની શરૂઆતની અંદર આપણે સૌથી પહેલું જ નામ આપ્યું ટેકનીકલ જય ગોગા. એટલે તમે સમજી લો કે મેં સર્ચ કર્યું એટલે ટેકનીકલ જય ગોગાની છે ને, જો અહીંયા ઉપર નંબરની અહીં એક પહેલા નંબરની ચેનલ છે આપણી, બીજા નંબરની ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ આપણી અને ત્રીજા નંબરની જે ચેનલ છે એ પણ મિત્રો આપણી. મતલબ ટેકનીકલ જય ગોગા નામ આપણી એક જ ચેનલનું હતું. હવે અહીંયા સાઈડમાં ક્લિક કરીએ એટલે તમને અહીંયા સાઈડમાં એક ચેનલનું મિત્રો અહીંયા ઓપ્શન ખૂણામાં તમને જોવા મળી રહ્યું છે. તમે ખાસ ધ્યાન આપજો, ખૂણામાં તમને એક ઓપ્શન જોવા મળે છે. તો કઈ જગ્યાએ મળે છે અહીંયા તમને જુઓ, અહીંયા ખૂણામાં ચેનલનું. તો આ ચેનલના ઓપ્શન ઉપર મેં ક્લિક કર્યું છે તો ફર્સ્ટમાં મારી ત્રણ ચેનલ આવે છે, બાકી બીજી બધી અન્ય લોકોએ મતલબ મારી ચેનલની લોકોએ કોપી કરી છે. એટલે જો મિત્રો તમે કોઈ ચેનલની કોપી કરી છે, મતલબ તમે કોઈ બીજાની ચેનલ જોઈને નામ તમારી ચેનલની અંદર રાખ્યું છે, તો તમારી ચેનલ મિત્રો સર્ચમાં આવશે ખરી, પણ લાસ્ટમાં આવશે, પહેલી તો નહીં જ આવે. એટલે મિત્રો કોઈ પણ ચેનલનું નામ આપણે ક્યારે પણ કોપી કરવાનું નથી. જો તમે ચેનલનું કોઈ પણ નામ કોપી કરો છો તો સર્ચમાં તો 100% આવશે, પણ મિત્રો લાસ્ટમાં આવશે. તમે સર્ચ કરશો તો પહેલા નંબરમાં તો નહીં જ આવે. એટલે નામ એવું આપણે બનાવવાનું છે કે યુટ્યુબની અંદર સર્ચ કરીએ તો એ નામ યુટ્યુબની અંદર ક્યાંય પણ હોવું ના જોઈએ. હવે મિત્રો જે સેટિંગ છે, પહેલાં તો મિત્રો દરેક વિડીયો તમે યુટ્યુબની અંદર જેટલા પણ વિડીયો તમે ચેનલ તો બનાવી લીધી છે અને સર્ચમાં નથી આવતી, તો તમારે કામ પહેલું એ કરવાનું છે કે તમે જેટલી પણ વિડીયો અપલોડ કરી છે ક્યારે પણ કોઈ વિડીયોની અંદર હેશટેગ તરીકે ચેનલનું નામ લખ્યું છે. દાખલા તરીકે હું મારો જ એક વિડીયો તમને અહીંયા દેખાડી દઉં, મારો વિડીયો, એટલે જેથી તમને હેશટેગ કઈ રીતે લગાવવાના છે એ તમને અહીંયા ખબર પડે. તો અહીંયા આપણે ટેકનીકલ જય ગોગાનો આપણે એક વિડીયો પ્લે કરી છે. ચલો અહીંયા મેં એક વિડીયો પ્લે કરી છે. દાખલા તરીકે આપણે એડ જોવાની જરૂર નથી, તો આપણે થોડાક ઉપર આવીએ એટલે મિત્રો અહીંયા તમને જે ઓપ્શન જોવા મળે છે મોરનો, એની ઉપર આપણે ક્લિક કરી દઈએ.
તો ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન ઉપર હેશટેગવાળા જોવા મળી રહ્યા છે. તો અહીંયા મોરવાળા ઓપ્શન ઉપર મેં ક્લિક કર્યું છે. તો અહીંયા સૌથી નીચે તમે આવશો એટલે તમને એક જોવા મળશે, જો અહીંયા લખેલું છે ટેકનીકલ જય ગોગા હેશટેગ થાય વાદળી પટ્ટીમાં. તો દરેક વિડીયોની અંદર તમારે આ ખાસ લખવાનું છે. જો તમે કોઈ પણ વિડીયોની અંદર આ ટાઈપ નામ નથી લખ્યું તમારી ચેનલનું, તો તમારી ચેનલ મિત્રો સર્ચમાં નથી આવવાની. હવે મિત્રો મેઇન ટોપિક છે, આપણે જવાનું છે ક્રોમ બ્રાઉઝરની અંદર. ત્યાં મિત્રો એક સેટિંગ કરવાનું છે, એ કઈ રીતે કરવાનું છે તો એ પણ આપણે અહીંયાથી જોઈ લઈએ. ચલો આપણે જતા રહીએ યુટ્યુબ ડેશબોર્ડ, બરોબર. યુટ્યુબ ડેશબોર્ડ તમારે સર્ચ કરવાનું છે અને યુટ્યુબની અંદર આપણે ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે સ્ટુડિયો ઓપન કરી લેવાનો છે. તો અહીંયાથી આપણે સ્ટુડિયો ઓપન કરી દીધું છે. તો સૌથી નીચે તમને એક ઓપ્શન મળે છે અહીંયા સેટિંગનું, જોઈ લો. તો સેટિંગવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે ક્લિક કરશો તો તમને અહીંયા ચેનલ વિશેનું ઓપ્શન એક જોવા મળી રહ્યું છે, એડવાન્સ સેટિંગનું એક ઓપ્શન છે અને ફીચર સેટિંગ, અને એના નીચે છે અપલોડ ડિફોલ્ટનું ઓપ્શન છે. તો એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને ક્લિક કરશો એટલે મેઇન પોઈન્ટ મિત્રો અહીંયા છે, જોઈ લો, Technical Jay Goga Indian, technical Jay Goga Indian. આ રીતનું તમારે ખાસ મિત્રો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં, કારણ કે દરેક વિડીયોની અંદર તમે ભૂલી જતા હોય તો અહીંયાથી પહેલેથી લખીને જ રાખવાનું છે. આપણે કોઈ વિડીયોમાં આપણે ભૂલી જઈએ લખવાનું તો આ આપણું કામ કરે છે યુટ્યુબ સર્ચની અંદર. તો આવી રીતે તમારે ત્યાં જઈને મિત્રો ખાસ છે ને સેટિંગ કરી લેવાનું છે. જો તમે આ ટાઈપનું નથી લખતા તો આપણી યુટ્યુબ ચેનલ મિત્રો સર્ચમાં નથી આવતી. એટલે ખાસ કરીને વિડીયોની અંદર અને ક્રોમ બ્રાઉઝરની અંદર મેં તમને જ્યાં દેખાડ્યું છે એને ખાસ તમારે સેટિંગ કરી લેવાનું છે. જો સેટિંગ કરેલું હશે ને તમે 10એક વિડીયો અપલોડ કરશો ને એક વિડીયો સારી ચાલશે તો 10 દિવસની અંદર તમારી યુટ્યુબ ચેનલ સર્ચમાં આવી જશે. અને અન્ય કોઈ પણ મિત્રો તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર છે ને ગુજરાતીમાં બનાવેલા છે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક વિડીયો બનાવેલા છે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો હાઈપ પણ કરજો અને લાઇક પણ કરજો અને કોમેન્ટ પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો.